સ્વાગત છે મિત્રો નવા જ વિડીયોની અંદર. તો પહેલાં આપણે પહેલાં સ્ટાર્ટિંગમાં યુટ્યુબ ઓપન કરી લઈએ મિત્રો. તો ઘણા લોકોની કોમેન્ટ એવી હોય છે કે શોર્ટ વિડીયોની અપલોડ કેવી રીતે કરવા અને તમારી નવી ચેનલ હોય તો આ સેટિંગ ખાસ યાદ રાખજો મિત્રો. તો તમારે જોઈ શકો છો કે આ તમે ઓપન કરી લીધું છે, બરાબર. તો ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એક શોર્ટ વિડીયો લઈ લઈએ, બરાબર. એક શોર્ટ વિડીયો લઈ લઈએ તો પછી એને વિડીયો અપલોડ કેવી રીતે કરવાની પછી હું તમને સમજાવું મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિડીયો આપણે લઈ લીધો છે, બરાબર. અહીંયા તમે વધારે ઓછું કરી શકો છો. અને હા મિત્રો, તમે સ્ટેપ બાય સ્ટેપ યાદ રાખજો, પછી તમે કહેતા નહીં કે તમે બરોબર સમજાવ્યું નહોતું મિત્રો. આવા ગુજરાતીની અંદર વિડીયો તમને કંઈક જ જોવા મળશે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિડીયો અપલોડ થવાની તૈયારી છે. અહીંયા તમે જોઈ શકો રાઇટ ઉપર ક્લિક કરશો. રાઇટ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે નેક્સ્ટ કરી દઈશું, બરાબર. અહીંયા તમારે કોઈ લખવું હોય તો લખી શકો છો, તમારે કોઈ ઇમોજી મેકવો હોય તો અહીંયા જોઈએ આપણે એમનામાં જ એક ઇમોજી મેકી દઈએ, બરાબર. આપણે કોઈ પણ ઇમોજી લઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કોઈ ઇમોજી આપણે અહીંયા લગાવી દીધું, બરાબર. તો લગાવ્યા પછી કે તમારું નામ લખવું તો લખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છેલ્લી પ્રોસેસ આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમારે થંબનેલ થંબનેલ કેવી રીતે લગાવવાનું તો પેન્સિલ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ઓપ્શન આવશે મિત્રો. તો અહીંયા તમે જે તમારે સ્ટેપ બાય સ્ટેપ પ્રમાણે તમે જે ફોટો રાખવો એ રાખી શકો છો અને રાઇટ કરી દેવાનું છે. રાઇટ કર્યા બાદ અહીંયા તમે ટાઇટલ લખવાનું છે કે શોર્ટ વિડીયો વાયરલ કૈસે કરે, બરાબર. જેના વિશે વિડીયો હોય એ તમારે લગાવી દેવાનું છે મિત્રો. તો અહીંયા તમે લગાવી દઈએ શોર્ટ વિડીયો વાયરલ કૈસે કરે, બરાબર. તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ તમે યાદ રાખજો, પછી કહેતા નહીં કે સમજાવ્યું નહોતું. તો અહીંયા એમ કરી અને તેમાં અપલોડ કરી દેવાનું છે મિત્રો. હાલ વાયરલ કરવાનું નથી મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો હાલ પબ્લિક વિડીયો નથી કરવાનો, પહેલાં વિડીયોને અપલોડ થવા દેવાનો છે મિત્રો. તો પહેલાં આપણે જોઈ લઈએ વિડીયો અપલોડ થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો એડિટ પર ક્લિક કરી અને આપણે આવી ગયા છીએ યુટ્યુબ ચેનલની અંદર. તો અહીંયા આપણે અહીંયા કોઈ હેશ હેશટેગ લગાવીને કોઈ લગાવવું હોય તો ટ્રેન્ડિંગ કે શોર્ટ વિડીયો વાયરલ એવી લગાવવું હોય તો લગાવી શકો છો. તો મિત્રો આ લખેલું એને કોપી કરવાનું છે મિત્રો, બરાબર. કોપી કરી લીધું અને કોપી કરીને અહીંયા ડિસ્ક્રિપ્શનની અંદર આપણે પેસ્ટ કરી દઈએ, બરાબર. તો પેસ્ટ કર્યા બાદ અહીંયા તમે જોઈ શકો છો નીચે આપણે લખેલું છે એ તમે જોઈ શકો છો, એના પર નો કરી લેવાનું છે, બરાબર. તો એના નો કર્યા બાદ તમારે પબ્લિક કરવાનું છે મિત્રો. પ્રાઇવેટ છે, પબ્લિકની અંદર ક્લિક કરી અને અહીંયા સેવ કરી દેવાનું છે મિત્રો, જેથી કરીને આ વિડીયો પબ્લિક થઈ જશે મિત્રો. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે વિડીયો અપલોડ કરશો. દિવસના નવી ચેનલ હોય તો બેથી ત્રણથી ચાર, ચારથી પાંચ વિડીયો અપલોડ રોજ કરવાના છે મિત્રો, તો તમારે જલ્દી ગ્રો થશે મિત્રો. અને મિત્રો હા, ખાસ તમારે માટે એમ કહું છું કે નવી ચેનલ હોય તો એને ગ્રો કરવા માટે તમારે મહેનત કરવી જોઈએ અને દિવસના બેથી ત્રણ શોર્ટ વિડીયો અપલોડ કરશો તો ઓટોમેટિક તમારી પંદર કે એક મહિનાની અંદર તમારી ચેનલ ગ્રો થવા માંડશે મિત્રો. પણ તમારે સ્ટેપ ચૂઝ ફોલો કરવાનું છે.
કે એક સહી તરીકા એટલે કે સારી રીતે વિડીયો અપલોડ કરવાનો છે, ડાયરેક્ટ વિડીયોને અપલોડ કરવાનો નથી મિત્રો. તમારે ટાઇટલ લખવાનું છે, ડિસ્ક્રિપ્શન લખવાનું છે મિત્રો, જેથી કરીને કે યુટ્યુબને ખબર પડે કે તમારો વિડીયો શાના ઉપર છે, બરાબર? તો વિડીયો તમારો જાદો એમ કે જ્યાદા સે જ્યાદા ગ્રો કરી શકે. તો એ માટે તમારે ટાઇટલ લખવાનું છે કે આ છે વિડીયો શાના વિશે છે, બરાબર? ડાયરેક્ટ વિડીયો તમે અપલોડ કરશો તો તમને પણ ખબર પડશે નહીં અને જોવાવાળાને પણ ખબર પડશે નહીં કે આ વિડીયો શેની ટોપિક પર છે મિત્રો. તો પહેલાં તમારે એક તો તમારે કેટેગરી કેટેગરી એનો મતલબ એ છે કે તમે શાના વિશે વિડીયો બનાવો છો. બ્લોગ બનાવો છો તો કેટેગરી બ્લોગની બનાવવી પડે અને તમે કોઈ કોમેડી બનાવો છો તો કોમેડી બનાવવી પડે. એ જેથી કરીને જેવા જેવા કેટેગરી હોય એ પ્રમાણે વિડીયો બનાવો તો જ ચાલશે, ન કે ગ્રો થશે નહીં મિત્રો. તો તમે આ રીતે વિડીયોને ફોલો કરો, જેથી કરીને કે તમે આગળ ચેનલમાં કોઈ પ્રોબ્લેમ આવે નહીં મિત્રો. તો મને એવું લાગે છે કે તમને કંઈક જાણવા મળ્યું છે અને યુટ્યુબની ટોટલ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને કે આપણે નવા નવા વિડીયો લાવતા રહીએ અને તમે જોતા રહો અને તમને નવું નવું જાણવા મળતું રહે મિત્રો. તો આપણે ફૂલ ગુજરાતીની અંદર વિડીયો બનાવીએ છીએ મિત્રો. જય માતાજી.